ઓ ભાઈ સોનીડા વિનવું રે મને ટીલડી ઘડી લાવ, ટીલડીઓમાં ફરતા ફરતા હિરલિયા ટંકા રેજોને રમશે સો ગરબાની રાત, આજ મારી અંબે માને કાજ. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદડીઓમાં ભાતલડી ભરી લાવો. એમાં રૂડા તારલિયા ટંકાવો, ચુંદલડીમાં ભાતલડી ભરી લાવો.
પૂનમની પ્યારી પ્યારી રાત ના જાતી.
ઓ પૂનમની પ્યારી પ્યારી રાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત, આજ તું ના જાતી, ના જાતી, ના જાતી. ઓ પૂનમની પ્યારી પ્યારી રાત ના જાતી. ચમકે છે નભમાં જેટલા તારા, જેટલા તારા હો.
હો ચમકે છે નભમાં જેટલા તારા, સપના છે એટલા મનમાં, હો સપના છે એટલા મનમાં. આજની આ પૂનમ છે કેવી રૂપાળી, કેવી રૂપાળી હો. હો આજની આ પૂનમ છે કેવી રૂપાળી, એવું છે રૂપ તારા તનમાં, હો એવું છે રૂપ તારા તનમાં.
જોજે થાય ના આજે પ્રભાત, મારી પ્રીતમ સાથે છે મુલાકાત. આજ તું ના જાતી, ના જાતી, ના જાતી હો, પૂનમની પ્યારી પ્યારી રાત ના જાતી.
હે લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં, લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
હેજી મારો રસલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં. હેજી મારો રસલો ઝૂલે દરબાર રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
બહુ મસ્ત લાઈન છે.
હે ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા, ઉતારા દેશું તમને ઓરડા છબીલા લાલ, ઉતારા દેશું તમને ઓરડા.
હેજી તમને દેશુ મેડી કેરા બોલ રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં. હેજી તમને દેશુ મેડી કેરા બોલ રાજ, વાલા મોરા લીમડા ઝૂલે તારા બાગમાં.
લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં, લીમડા ઝૂલે તારા બાગમાં છબીલા લાલ, લીમડા ઝૂલે તારા બાગમાં.
મહેંદી તે વાવી માળવે નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી તે વાવી માળવે નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
નાનો દિયરિયો લાડે કોને,
વીસ સેકન્ડ. હવે
હલો, ખંભા લેવલે હાથ રાખો બધા.
અને તમારો ઉપયોગ કરો.
લાડે કોને કઈ લાવ્યો મહેંદીના છોડ રે, મહેંદી રંગ લાગ્યો.
આંખો
મહેંદી તે વાવી માળવે નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
ડાબી બાજુ
વાટી કૂટીને ભર્યા વાટે કારે,
હવે જમણી બાજુ.
વાટી કૂટીને ભર્યા વાટે કાને, ભાભી રંગો તમારા હાથ રે, મહેંદી રંગ લાગ્યો.
મહેંદી તે વાવી માળવે નો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો.
હે લીલો તે રંગનો છોડ રંગમાં ભોળા વાલમિયા, લીલો તે રંગનો છોડ રંગમાં ભોળા વાલમિયા.
વાલમિયા, સોના વાટકડી રે કેસર ઘોડ્યા વાલમિયા. હે પગ પર માણેક ડલા સોહીએ વાલમિયા, પગ પર માણેક ડલા સોહીએ વાલમિયા.
કાંબીઓની બબે તારે જોડ રંગમાં ઘોડા વાલમિયા, કાંબીઓની બબે તારે જોડ રંગમાં ઘોડા વાલમિયા.
સોના
પાની જમીન હારે ભટકાડવાની છે અને સ્પ્રિંગ ઘોડે પગ ઉલ્લીને પાછો આવવો પડે.
વાલમિયા, સોના વાટકડી રે કેસર ઘોડ્યા વાલમિયા.
ખાડો પડી જાય ભલે પડી જાય, બરોબર પાણી ભટકાડો, પાણી બરોબર ભટકાડવાની છે.
એ કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. એ એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે. એ કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. માખણ ખાતા માખણ ખાતા ન આવડે કાનજી, મુખ થયું તારું એઠું રે, મુખ થયું તારું એઠું રે. ગોપીઓથી તારું ઘર ઘેરાણું, જય ખૂણામાં પેઠું રે. એ કાનજી તારી માં કેશે પણ અમે કાનુડો કેશું રે. એ એટલું કેતા નહીં માનો તો ગોકુળ મેલી દેશું રે.
હે સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, ઈંઢોણીએ રતન જડાવો હો મા, ઈંઢોણીએ રતન જડાવો હો મા, હો મા, હો મા. રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો.
બરોબર ગોઠણ ઊંચો, બરોબર ગોઠણ ઊંચો થવો પડે તો વજન ઘટે બરોબર. એક હાથ બરોબર પાછળ જવા દેવાનો અને એક કોણી બીજા પગના ગોઠણે મારવાની હોય.
સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી.
કમર ને પેટ ને બધું બધા ઘટો. હાલો ફટાફટ. આપણે શું કરવી, થોડુંક દુખવા માંડે ને તો ઉભા રહી જાય.
હે ગરબો લઈને અમે આરાસુર ગયા તા, ગરબો લઈને અમે આરાસુર ગયા તા, અંબેમાં બારણા ઉગાડો હો માં, અંબેમાં બારણા ઉઘાડો હો માં, હો માં, હો માં.
ચાલુ રાખો તો વજન વજન ઘટવાનું ચાલુ થાય તો આપણે ઉભા રહી જાય.
રમવા આવો તો રંગ જામ શેરલો, રમવા આવો તો રંગ જામ શેરલો. હે સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી, સોનાનો ગરબો માને રૂપલા ઈંઢોણી.
ઉઠાવો ગોઠણ, ફેંકો શ્વાસ. ઉપર હાથ લઈ જાવ ને તારે શ્વાસ ભરવાનો, નીચે આવે તારે ફેંકવાનો બરોબર.
ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે, ઓ ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે. વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ, વેળા બપોરની થઈ તી મોરી સૈયર, વેળા બપોરની થઈ તી રે લોલ. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે.
જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે હો, જેની તે વાટ જોતી સૈયર, જેની તે વાટ જોતી રે. મારો નાવલિયો ન આવ્યો મોરી સૈયર, મારો નાવલિયો ન આવ્યો રે લોય, મારો નાવલિયો ન આવ્યો મોરી સૈયર, મારો નાવલિયો ન આવ્યો રે લોય. ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો, ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણા વીણવા ગઈ તી રે હો.
ડોળે ચિતડું તો રોકો નગી ચણે ચક ડોળે.
રાતલડી માં નિસર્યા ચાર અસવાર, સાચું રે બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાડા મારા કાનજી. સાચું બોલો ને મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાડા મારા કાનજી.
હલો, બરોબર, મસ્તક પાછળ બેસીને હાથ લઈ જાઓ, બરોબર. મસ્તકની પાછળ કોની વહી જવી પડે.
એવી કઈ રે રાણીએ તમને ભોળવિયા રે હો, ભોળવિયા રે.
એવી કઈ રે, એવી કઈ રે મળી તી કામણગારી રે, મુરલી રે વાડા મારા કાનજી. સાચું બોલો ને હે મારા શ્યામ રે કાનુડા, મુરલી રે વાડા મારા કાનજી, મુરલી રે વાડા મારા કાનજી.
હલો, કઈ તો જ છે.
હે કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, ધુતારો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ધુતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા, વન રાતે વનમાં વાલે રાસ રચાવો વાલા. સોળસો ગોપીના ખેંચા ચીર, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે, ઈ ચીર ફાટા ચર ર ર ર ર રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. કાનુડો શું જાણે મારી પ્રીત હો, ભૂતારો શું જાણે મારી પ્રીત. હે બેની અમે બાળ કુંવારા રે, હે બાયુ અમે બાળ કુંવારા રે. કાનુડો શું જાણે મારી પ્રીત, છોગાળો શું જાણે મારી પ્રીત. હે શ્રાવણ જલ બરસે સુંદર સરસે, બાદલ બરસે અંબર સે, તરુવર ગિરિવર સે, લતા લહર સે, નદિયા પર સે સાગર સે, દંપતિ દુખ દર સે, સેજ સમર સે, લગન જ હર સે, દુખકારી કહે રાધે પ્યારી મેં બલિહારી. ગોકુળ આવો ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો ગિરધારી.
બ્રિજ કી સબ બાલા રૂપ રસાલા બની બેહાલા બન બાલા જાગી તન જ્વાલા વિપદ વિશાલા દીન દયાળા નંદલાલા આએ નગિયાલા કૃષ્ણ કૃપાલા બંસીવાલા બનવારી કાનણ સુખતારી મિત્ર મુરારી ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી રે જીરે ગયે બિસારી ગિરધારી.
બેસી જશું પાંચ સાત મિનિટ. ફેરવો હોય ફેરવી નાખો એકવાર.